નમસ્કાર દોસ્તો, એક કદમ આયુર્વેદ કી ઓરની નાની વિડીયો શૃંખલામાં હું ડૉક્ટર ગૌરાંગ જોશી આપ સૌનું ફરીથી સ્વાગત કરું છું. મિત્રો, વજન ઘટાડવું અથવા ચરબી ઘટાડવી લગભગ રોજ મેસેજ આવતા હોય છે અને અત્યારના સમયમાં લગભગ લગભગ બધાનું બેઠાડું જીવન, ફાસ્ટફૂડ, જંક ફૂડ ખાવાની ટેવો, ઊંઘ ઓછી, શારીરિક કસરતનો અભાવ, આ બધા કારણોસર ચરબી વધવી ખૂબ કોમન છે મિત્રો. એટલે ચરબી ઘટાડવા માટે સૌથી પહેલું તો આપણે સૌએ ફિઝિકલી એક્ટિવ તો થવાનું જ છે, સાથે આહાર વિહાર પર પણ નિયંત્રણ કરવાની ખૂબ જ જરૂર છે. પરંતુ આજે હું સરસ મજાની એક ટિપ્સ આપની સમક્ષ લઈને આવ્યો છું. જો તમે યોગ્ય આહાર વિહારની સાથે જો થોડા ફિઝિકલ એક્ટિવ, થોડી કસરત, રોજની ત્રીસ મિનિટનું વોકિંગ, સાયકલિંગ, જોગિંગ, કંઈ પણ એક બે વસ્તુ કરીને જો તમે આ પ્રયોગ કરશો ને, તો મિત્રો તમારું વજન અથવા તમારી ચરબી સડસડાટ ઘટી જશે. ફરીથી આજે હું જે વંડર હર્બ્સ, જે એક સુપર ફૂડ, આયુર્વેદમાં જેને સુપર ફૂડ કહેવામાં આવ્યું છે, એ મેથીનો જ એક વધારાનો પ્રયોગ લઈને આવ્યો છું મિત્રો. આમ તો લગભગ બધા જાણે જ છે આ પ્રયોગ, પણ છતાં આજે તમને હું વિશેષ રીતે જણાવી દઉં કે આ પ્રયોગ જો તમે યોગ્ય શારીરિક કસરત અને યોગ્ય આહાર વિહારની સાથે જો કરશો ને, તો સડસડાટ તમારી ચરબી ઘટશે. તો મેથીનો આ પ્રયોગ કઈ રીતે કરવો એ જાણો એ પહેલાં આ વિડીયોને ખૂબ શેર કરો, કારણ કે આજકાલ ચરબી ઘટાડવી, વજન ઘટાડવી એ આપણો લગભગ નેશનલ ઇન્ટરનેશનલ ઇસ્યુ બની ગયો છે. તો મિત્રો, આપણે મેથીને એકથી દોઢ ચમચી જેટલી નવશેકું એટલે હુંફાળું ગરમ પાણીની અંદર આખી રાત પલાળી રાખવાની છે અને સવારે ભૂખ્યા પેટે, હું કહું છું એ દર વખતે કે નરણા કોઠે પીવાનું પાણી, તો આ મેથીનું પાણી તમે પી જાઓ અને જો શક્ય બને તો મેથીના દાણા પણ તમે સાથે લઈ શકો. બહુ જ કડવું લાગતું હોય એવું લાગે તો થોડુંક મધ અંદર ઉમેરી શકાય. આ પ્રયોગ જો તમે કન્ટિન્યુઅસ રાખશો, સાથે યોગ્ય આહાર વિહાર, થોડું ફિઝિકલ એક્સરસાઇઝ કરશો, તો સડસડાટ તમારી ચરબી ઘટી જશે, તમારા શરીર પર બાજેલા ચરબીના થરો અને વજન પણ ચોક્કસ ઘટશે. એની સાથે તમારા હૃદયમાં હૃદય રોગોથી પણ તમે બચી શકો, ડાયાબિટીસ જેવા રોગોને પણ તમે આવતા અટકાવી શકો અને સાંધાના દુખાવામાં પણ આ પ્રયોગ ખૂબ જ ઉપયોગી થશે મિત્રો. ખૂબ જ ઉપયોગી એટલે ઘણો બધો તમારા કોલેસ્ટ્રોલને ઘટાડશે, ખાસ કરીને બેડ કોલેસ્ટ્રોલ એલડીએલને ઘટાડશે, સુગરને નિયંત્રિત કરશે. જેને insulin resistance type two diabetes છે એના માટે પણ આ પ્રયોગ ખૂબ જ ઉપયોગી છે. તમારું પાચન તંત્ર સારું રાખશે અને સાંધાના દુખાવો, ખાસ કરીને ઓસ્ટિયોઆર્થરાઇટિસ કે રોમેટિઝમને કારણે જેને સાંધાના દુખાવા થાય છે એ બધાને આ પ્રયોગથી ખૂબ જ ફાયદો થશે. તો જેણે સડસડાટ વજન ઘટાડવું છે એ આ પ્રયોગ આજથી જ ચાલુ કરે. આ વિડીયોને ખૂબ શેર કરો મિત્રો, જેથી આ મોટી સમસ્યા માટેનું એક યોગ્ય માર્ગદર્શન લોકો સુધી પહોંચે. અમારા કન્સલ્ટેશન માટે nine zero five four eight two three double eight one આ નંબર ઉપર તમે અમારી અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. અમને ઓફલાઈન કે ઓનલાઈન કન્સલ્ટ કરી શકો છો. મિત્રો, આ પેજને ખૂબ લાઇક અને ફોલો કરો. આ કંઈ વીડિયો સબ તમારા માટે તમ ઉપયોગી વીડિયો હું બનાવું છું, તો આ વિડીયોને ખૂબ શેર કરજો. ફરીથી નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. આ વિડીયોને શેર કરતા રહો અને અમારા પેજને ફોલો કરતા રહો અને કરાવતા રહો. જય ધન્વંતરી.